સુરતમાં વધુ એક ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કર્યા છે. આજથી અમેરિકાના ટેરિફના અમલવારીની જાહેરાત વચ્ચે સુરતના કતારગામની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સના કારીગરોને છૂટા કરી દેવાયા છે. સો જેટલા કારીગરોને અચાનક છૂટા કરી દેવાયા છે. જો કે અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફની સુરત ડાયમંડ ઉદ્યોગ પર અસર શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ક્રિસ ડીએમ વિદેશના વેપારીનું જોબ વર્કનું કામ કરતી હતી. છેલ્લા ત્રણ દિવસથી ક્રિસ ડીએમ જેમ્સના જુદા જુદા ડિપાર્ટમેન્ટના કારીગરોને છૂટા કરાયા છે.
તમારું નામ?
મારું નામ વિનેશ ખોલકિયા છે.
ભરતભાઈ, કયા કારખાનામાં કામ કરો છો? કેટલા
હું પાંચ વર્ષથી ક્રિસ ડીએમ કાસાનગરમાં નોકરી કરું છું.
છૂટા કરી દેવાય છે? કેટલા રત્ન કલાકારો હતા ને કેટલા છૂટા કર્યા?
અલગ અલગ ડિપાર્ટમેન્ટથી અમારા ટોટલ સોથી વધારે રત્ન કલાકારને છૂટા કરી દેવામાં આવે છે.
શું કારણ આપવામાં આવ્યું છે?
કારણ અત્યારે કોઈ જાણવા મળ્યું નથી અને કારણ કોઈ આપવામાં આવ્યું નથી.
કેટલો પગાર આપવામાં?
મારો પાંત્રીસ હજાર પગાર હતો.
સામે દિવાળી આવી છે, કઈ રીતે સર્વાઈવ કરશો?
હા, સો ટકા દિવાળી આવી છે. અત્યારે બધા વર્કરને બહાર પણ નોકરી મળતી નથી, બધા જાય જ છે, પણ અત્યારે કોઈ બેસાડવા તૈયાર નથી.
શું કહેશો, ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવશો?
આમાં તો ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે કે અત્યારે દિવાળીનો સમય છે, અત્યારે દોઢ મહિનાની વાર છે, ત્યાં છૂટા કરી દેવામાં આવ્યા છે. અમારું ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવે રત્ન કલાકાર?
શું માંગણી છે તમારી?
અમારી માંગણી કંઈ નથી, અમને જે સરકાર ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે જે હોય તે અમને મળે.
તમારું નામ?
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
ભરતભાઈ, જે ટેરિફ લાગુ થયો છે, ખાસ કરીને રત્ન કલાકારોને છૂટા કરવામાં આવે છે, શું કહી શકાય? આ તમામ ટેરિફની અસર હોય છે?
અમે કીધું હતું કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ઉપર ટેરિફ લાગશે તો એની ગંભીર અસર આપણા હીરા ઉદ્યોગમાં પડશે. એની અસર આજે જોવા મળી રહી છે. કતારગામ કાચાનગર ખાતે જે ક્રિસ ડીએમ નામની જે ડાયમંડ કંપની છે એને બસો જેટલા કારીગરોને છૂટા કર્યા છે. સો જેટલા કારીગરો આજે છૂટા કર્યા છે અને આવનારા દિવસોની અંદર પણ એ છૂટા કરવાનો દોર ચાલુ છે એવી માહિતી અમને મળી રહી છે. કારીગરો અત્યારે યુનિયનની ઓફિસે પોતાના અધિકારોની વાત કરવા આવ્યા છે. તો હું એટલું જ કહેવા માંગુ છું કે જો કારીગરોને છૂટા કરી દેવા, દિવાળીનો સમય છે, દિવાળીના સમયમાં એને કોઈ પણ કામે રાખી શકે એવી પોઝિશન નથી. ઓલરેડી બે વર્ષથી આ મંદિરનો માહોલ ચાલી રહ્યો છે. તો કારીગરોને પોતાનો જે હકના જે પૈસા છે, જે કે ગ્રેચ્યુટી, બોનસ, હકરજા, ગ્રેચ્યુટી આપ્યા વગર જ છૂટા કરી દીધા છે. અને મને એવી પણ માહિતી છે, કારીગરોની વાત વાત કરતા, કારીગરોની સાથે વાત કરતા એવું જાણવા મળેલું છે કે જેનો પંદર હજાર પગાર હોય એને ત્રીસ હજાર નાખી અને આ લોકો બ્લેકના વ્હાઇટ પણ કરે છે. તો આ જે કંપની છે ક્રિસ ડીએમના માલિક અને સંચાલકો જે છે એની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવા બાબતે ડાયમંડ વર્કર યુનિયન તત્પર છે.